મોર્નિંગ, કેમ છો બધા? I hope કે બધા ઓલરાઈટ હશો. એન્ડ હવે આજે આપણે નીકળી ગયા છે ઘરેથી બોરસદ જવા માટે અને બોરસદમાં થોડું કામકાજ છે, પતાવીએ. એન્ડ આજે નયનસિંહને બધાને મળીએ બહુ દિવસ પછી. તો ચલો, મળીએ છે સીધા બોરસદમાં. ચકલી પણ કેટલો સરસ મજાનો આનંદ લે છે પોતાની જાતને મિરરમાં જોઈને. જે ચકલી છે એ દરરોજ મારા ગાડીના ગ્લાસ ઉપર આવી અને આમ ચાંચ જ માર્યા કરતી હોય છે. જો, કઈ ગતી રહી રહી. હમણાં બારી ખોલીશું ને એટલે ગાયબ થઈ જશે. Let's see. કાચ જેવો દેવો દેખાય છે ને, પાછળનો કેમેરો સાફ કરવા મોકલ્યો. દેવો દેવો, બસ બસ, થઈ ગયું, આવતો ર. અલા, આવતો રે. આવ્યો જો. એ હેડ, હવે લોક ખોલું લે. તારો વિડીયો ઉતાર લીધો પાછળ જો એચડી કેમેરો. નયનસિંહ આવી ગયા છે દેવો રજવાડી ચા માટે. આ દેવો જે આવડે કાચ સાફ કરતો હતો આપણા ગાડીના, એ પેલો કેમેરો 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 કેવું એનું મોઢું દેખાતું હતું. આપણી ચા આવી ગઈ છે. નયનસિંહ, તમાર કેમ ડચ બોલ બેટા?
ના ના ના, નહીં પીવું મેં આજે.
બાબો મૂડમાં નથી હો.
બાબુ મૂડમાં પણ કોમ લાગે ટેન્શનમાં.
એવું એમ.
360 degree.
Technology video બનાય. તો મિત્રો, અમે લોકો આવી ગયા છે ઝારોલા અને મારા જે ત્રણ ફ્રેન્ડો છે, આપણો કેમેરામેન દિવ્યરાજસિંહ જાદવ, મારી પાછળ છે ઋતુરાજસિંહ જાડેજા અને જોડે રમેશ, મારા નાના ભાઈ સમાન એવા નયનસિંહ ગોહિલ. અને આજે અમે લોકો આવી ગયા છો ઝારોલા. ઝારોલા એટલા માટે આવ્યા છે કે આપણે સૌ જાણીએ છીએ કે હાલ એક મીડિયામાં, સોશિયલ મીડિયામાં એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે amdavad જે પ્લેન ક્રેશ થયું, જેમાં ઘણા લોકોના મૃત્યુ થયા છે, તેને લઈને આજે ઝારોલાના એક વતની જે છે તેઓનું મૃત્યુ થયું હતું અને તેને લઈને આજે એમનો અંતિમ સંસ્કાર વિધિ છે ઝારોલામાં. તેથી અમે અમારી જે આખી ટીમ છે અમારા મિત્રોની, અમે લોકો ઝારોલા મુકામે આવ્યા છે.
मृगजळ भासते.
यान भासवे मन माझ स्वैर वाहत, पाऊस होऊन स्पर्श करू पाहत. देह तू भान तू, तुझ माझे मन. भटके मन माझे होई रणांगण, दिसभर मनी तुझी आठवण नांदते. सोबतीच्या संसाराचा सपान हे पाहते, तहानल्या तना जणू मृग जळ वासते.
Amdavad જે પ્લેન ક્રેશ થયું હતું ત્યાંથી એક મૃતદેહ છે, રમેશભાઈ ના કરીને જે છે એક દાદા હતા, જો લંડનમાં જઈ રહ્યા હતા અને ત્યારે આપણે જે સૌ જાણીએ છીએ કે amdavadની અંદર એક દુર્ઘટના થઈ હતી, પ્લેન ક્રેશ દુર્ઘટના, જેની અંદર ઘણા લોકોના મૃત્યુ થયા હતા. તો આજે amdavadથી એમની જે ડેડ બોડી છે તેમને અહીંયા ઝારોલા મુકામે લાવવામાં આવ્યા છે.
पाऊस होऊन स्पर्श करू पाहत, देह तू भान तू, तुझ माझे मन. भटके मन माझे होई रणांगण, दिसभर मनी तुझी आठवण नांदते. सोबतीच्या संसाराचा सपान हे पाहते, तहानल्या तना जणू मृग जळ वासते. पाऊस होऊन स्पर्श करू पाहत, देह तू भान तू, तुझ
તો જે રમેશભાઈ નારાયણભાઈ પટેલ જો ઝારોલાના રહેવાસી છે એન્ડ આજે એમની જે અંતિમ વિધિ હતી એ પૂર્ણ થઈ ગઈ છે એન્ડ અમે લોકો નીકળ્યા છે હવે બોરસદ જવા માટે. મારા નયનસિંહ છે પાછળ અને જે તે આપણો દેવો છે એ આગળ છે, એના આગળથી લઈ લઈએ હવે.
તો હું અને આપણો દેવો આવી ગયા છે અને ઘણા ટાઈમ પછી હવે જઈએ છીએ આપણે નયનશ્રી દુકાને. જે અંતિમ વિધિ હતી, amdavad જે પ્લેન ક્રેશ થયું હતું એમાં આપણા ઝારોલાના જે ભાઈ હતા અને તેઓ સફર કરતા હતા લંડનમાં જવા માટે, ત્યારે જે પ્લેન ક્રેશ થયું હતું એમના ઘણા બધા લોકો મૃત્યુ પામ્યા હતા. અને આજે ઝારોલા મુકામે એવા એક દાદા આપણા રમેશભાઈ નારાયણભાઈ પટેલ આજે કે અંતિમ યાત્રા એમની જે હતી પૂર્ણ થઈ ગઈ. તમે લોકો આવી ગયા છો અહીંયા. બસ આવા જ વિડીયો જોવા માટે સતત અમારા યુટ્યુબ ચેનલ, અમારા ફેસબુક પેજ ઉપર બનેલા રહો. ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર કરણસિંહ સોલંકી જે છે તેને ફોલો કરો અને મળીએ છીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.